નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari જિલ્લામાં અચાનક તૂટી પડેલી આકાશી આફતે અફરાતફરીનો માહોલ સર્જ્યો. નવસારી શહેર સહિત જિલ્લામાં તીવ્ર ગતિના પવનો ફૂંકાવા સાથે વરસાદ તૂટી પડ્યો. જિલ્લામાં અચાનક બદલાયેલા વાતાવરણને પગલે અનેક વૃક્ષો ધરાશાયી થયા, તો બીજી તરફ જિલ્લાના શહેરી વિસ્તારોમાં મોટા મોટા હોર્ડિંગ્સ પણ ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી. શહેરના કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. બદલાયેલા વાતાવરણને પગલે જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું, તો દરિયા કિનારે સહેલગાહે આવેલા સહેલાણીઓ પણ વાતાવરણમાં આવેલા અચાનક પલટાના કારણે અટવાયા હતા. તીવ્ર ગતિના પવનો ફૂંકાતા એક તબક્કે સહેલાણીઓમાં ભાગદોડ મચી ગઈ. હાલ જિલ્લામાં મધ્યમ ગતિના પવનો સાથે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સાથે જ મોસમનો અચાનક મિજાજ બદલાતા જિલ્લા વહીવટીતંત્ર અલર્ટ મોડમાં આવી ગયું છે.
છપરું ને બધું.
તો બળી જ લે, તો બળી જાય.
અમારું તો.
મારી પાસે નવસારી શહેરમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો અડધો કલાક પહેલાં જ, અને ભારે પવન સાથે જે વરસાદ પડ્યો હતો તેને લઈને નવસારી શહેરની અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાય થયા છે. અને જે કાગદીવાડની જો વાત કરવામાં આવે તો નવસારીની અંદર કાગદીવાડ છે, ત્યાં એક દિવાલ ધરાશાય થઈ છે. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. તમે જોઈ શકો છો કેટલી જૂની દિવાલ છે. એની બાજુમાં જ એક એપાર્ટમેન્ટ આવ્યો છે, તે પણ ઘણું જૂનું છે અને એ એપાર્ટમેન્ટ ખાલી થઈ ગયો છે. નવસારી મહાનગરપાલિકાને અહીંયાના સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે, તે છતાં પણ એપાર્ટમેન્ટ તોડવામાં નથી આવતું. આખું એપાર્ટમેન્ટ એકદમ જર્જરિત છે. ભવિષ્યની અંદર જો ધરાશાય થાય અને કોઈ મોટી જાનહાનિ થાય તેની જવાબદારી કોની, તે પણ એક પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. ત્યારે નવસારી મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં જે વૃક્ષ ધરાશાય થયા છે તેને જે કાપી અને સાઈડ પર કરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે કાગદીવાડ ખાતે એક દિવાલ ધરાશાયી થઈ છે. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. Minesh Tailor, Spark News, Navsari.